ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવાની દરેક પ્રકારની હલચલ પર સરકાર નજર રાખી રહી છે. ભારતીય જનતા પાર્ટી માટે હવે chaitar vasava છે તે માથાનો દુખાવો સાબિત થઈ રહ્યો છે અને ભાજપમાં chaitar vasava જોડાશે અને તેમને મંત્રી પદ આપશે. આ મામલે એક પત્રકાર જ્યારે ગોપાલ ઇટાલિયાને સવાલ પૂછે છે ત્યારે આ ગોપાલ ઇટાલિયાનો શું જવાબ હતો તે મામલે વાત કરવી છે. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Hotline News અને હું છું આપની સાથે તોફિક ઘાંચી. ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવાની આદિવાસી વિસ્તારમાં જે પ્રકારે લોકપ્રિયતા વધી રહી છે અને આદિવાસી સમાજના ધારાસભ્ય અને સાંસદો તેમની લોકપ્રિયતા ઘટે અને તે કાબૂમાં આવે તે દિશામાં પ્રયાસ કરે છે, પરંતુ chaitar vasava છે તેમના સામે તેમના જે પ્લાન છે તે નિષ્ફળ જઈ રહ્યા છે. અને એક ચર્ચા તે પણ ઉઠવા પામી છે કે chaitar vasava શું આવનારા દિવસોમાં ભારતીય જનતા પાર્ટીમાં જોડાશે? શું ચૈતર વસાવાને મંત્રી પદની ઓફર ભાજપ સરકાર તરફથી કરવામાં આવી હતી? અને આવો જ એક સવાલ છે જ્યારે એક પત્રકાર ગોપાલ ઇટાલિયાને પૂછે છે તે સમયે તેમનો જવાબ સાંભળવા જેવો છે.
ભાજપનો મંત્રી બનવું ને એના કરતા ખેતી કરવી સારી. ભાજપના મંત્રીને બચારાને મેં જોયા છે, રોય નથી શકતા. હમણાં હું તમને અત્યારે આજનો તાજો દાખલો દઉં. હમણાં જ મને સમાચાર મળ્યા કે બે ચાર મંત્રીઓ અંદરથી મનમાં રડે છે. સત્ય ઘટના કહું છું. એણે મુખ્યમંત્રીને એવી રજૂઆત કરી કે ભાઈ અમને કંઈક કહો તો ખરા, દિવાળી કાર્ડ છપાવવું છે, એમાં મંત્રી લખું કે ધારાસભ્ય લખું? સમજાણી આખી વાત? હાલમાં જે મંત્રી છે એ મંત્રી રહેશે કે મંત્રી નહીં રહે એ વાતની એને ચિંતા છે કે મારે દિવાળી કાર્ડ છપાવવા છે વિસ્તારમાં આપવા માટે બધા લોકોને, તો એમાં મંત્રી લખાવું કે ધારાસભ્ય લખાવું? મંત્રી લખાઈને કાર્ડ છપાઈ નાખે ને પત્તું કપાઈ ગયું તો? એટલે તમે સમજો કે ભાજપના મંત્રીની આટલી જ હેસિયત છે કે એને ખબર નથી કે હું રહીશ કે હું નહીં રહું. હવે એવા મંત્રી બનવા કરતા તો ઘરે ના જઈને ઘાસ કાપીએ ને મજા કરીએ, વટથી રહીએ બાપ દાદાના ખેતરોમાં. એવી ગુલામી કરવાની ક્યાં જરૂર છે? એ તો ગુલામી થઈ કે મંત્રી. અને તમે સમજો કે ગુજરાતના મંત્રીમંડળને સંગીત ખુરશીની રમત બનાવી દીધી ભાજપે. સંગીત ખુરશી, 1.5 વર્ષ થાય તો કે મંત્રીમંડળ બદલાશે, એટલે નવા મંત્રી કોણ બનશે અને જૂનામાં કોનું પત્તું કપાશે એમાં 6 મહિના જ ગુજરાતના બગડે, કેમ કે કામ બધું ઠપ થઈ જાય. અત્યારે મંત્રીમંડળ બદલાવાના સમાચાર આવ્યા છે, એટલે જે કાંઈ મંત્રીઓ છે એનું કામ તો ઠપ થઈ ગયું હશે, કામ ઊભું રહી ગયું, કેમ કે હું રહીશ કે હું નહીં રહું એ જ ચિંતામાં બધું ચાલતું હોય, તો કામ ઊભા રહી ગયા. હવે જે કપાઈ ગયા છે એ તો છોડી દો, પણ જે નવા આવશે એ સેટ થશે થશે થશે, 4-6 8 મહિને વર્ષે ત્યાં નવા મંત્રીમંડળની રચના.
તો આ સંગીત ખુરશીની રમતથી ગુજરાતની જનતાનું નુકસાન થઈ રહ્યું છે. ચૈતરભાઈને મંત્રી બનાવવાની ઓફરો મારવાવાળાને એટલું જ કહેવું છે કે તમારા મંત્રીને જરાક પટાવાળા કરતા વ્યવસ્થિત સુવિધા આપો ને તોય બધું બરાબર જ છે ભાઈ, અમારે નથી તમારો મંત્રી બનવું.
આમ ધારાસભ્ય chaitar vasava ભાજપમાં આવનારા દિવસોમાં જોડાવાના છે અને તેમને મંત્રી પણ બનાવવાના છે, આવી વાતો જે વહેતી થઈ હતી તે જ મામલે આ ગોપાલ ઇટાલિયા છે તે પણ આમ આદમી પાર્ટીના ધારાસભ્ય છે, તેમનો જવાબ સામે આવ્યો છે. આ પ્રકારના સમાચાર પ્રકારના અહેવાલ માટે Hotline News ચેનલ જોવાનું ને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.
આવા પ્રકારના વીડિયો તમને જોવા ગમતા હોય તો Hotline News ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.